વલસાડના ધરમપુરના મહારાણી દિવ્યાબહેનની કરોડોની જમીનનો વહીવટ તેમના રખેવાળ ધર્મેશભાઈ રાખતા હતા, પરંતુ ધર્મેશભાઈએ મહારાણીની જમીનના નકલી પાવર ઓફ એટર્ની તૈયાર કરીને જમીનને વેચી મારવાનો આક્ષેપ રાજવી પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગેની જાણ મહારાણીની દીકરી વ્રજેશ કુમારીને થતાં તેઓએ નરસિંહ પેલેસમાં તપાસ કરી હતી, ત્યારે જમીનની સાથે રાજવી પરિવારની ઐતિહાસિક વસ્તુઓને પણ રખેવાળે વેચી નાખી છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. પરિણામે મહારાણીએ રખેવાળ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
કરોડો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ બાબતે તપાસણી કરતા અને એમની માતા સાથે દિલ્હી મુકામે સંપર્ક કરતા આ તમામ વસ્તુઓ ધર્મેશ ડાકે ગુમ કરી હોય અથવા તો ચોરાવી હોય અને ચોરીને વેચી હોય એવી હકીકત તેણીએ જાહેર કરેલ છે.
મહારાણીના વકીલના મતે હાલ આ જમીનનો ભાવ કરોડોને આંબી જાય છે, જેને મહારાણીની જાણ બહાર છેતરીને વેચી મારવામાં આવી છે. જો કે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો ધરમપુરના ઘણા મોટા માથાના નામ બહાર આવે તેવી શક્યતા છે. વલસાડ પોલીસે મિલકત વેચી મારનાર સમક્ષ તપાસ હાથ ધરી છે, પણ હાલ આ ઈસમો ફરાર છે. તેમજ પોલીસે તમામ ઐતિહાસિક વસ્તુઓનું લિસ્ટ પણ મંગાવ્યું છે.
એમનો જે નરસિંહવિલા નામનો જે પેલેસ છે ગાર્ડનની બાજુમાં, એમાં ઘણી બધી Antic વસ્તુઓ હતી, એ એમને વેરીફાઈ કરતા ઘણી વસ્તુ જોવામાં આવેલી નથી. હવે એમના દિલ્હી ખાતેના એમની જે ઇન્વેન્ટરી, એમનું જે લિસ્ટ છે કે મહેલમાં કઈ કઈ વસ્તુઓ હતી, એ આખું વેરીફાઈ કરી અને કઈ કઈ વસ્તુ મિસિંગ છે એમની પછીથી આખી વિગતવાર એ જાણકારી અમોને આપશે.
હાલ તો આ કિસ્સો સમગ્ર વલસાડમાં ચર્ચાનો વિષય બની ગયો છે, ત્યારે પોલીસે કરોડોની જમીન પચાવી પાડનાર ફરાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Manav Thakor, VTV, Dharampur.